નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, તમે જાણો છો કે 2024ની બોર્ડની એક્ઝામ ખૂબ જ નજીક છે. તો March 2024 અને એની બોર્ડ પરીક્ષા, ગભરાવાની જરૂર નથી, કારણ કે હું આવ્યો છું આજે સંસ્કૃત વિષયને લઈ અને તમારા માટે મોસ્ટ IMP પ્રશ્નો લઈને ધોરણ 10 ના સંસ્કૃત વિષયના મોસ્ટ IMP પ્રશ્નો સાથે આજે આપણે મળ્યા છીએ. જો તમે આ વિડીયો જોઈ લેશો અને આ અનુરૂપ આપણે તૈયારી કરીશું તો અચૂક તમને પૂરેપૂરા માર્ક્સ સંસ્કૃતમાં મળવાના છે. પહેલા તો આપણે એ જાણવું પડશે કે પેપર કઈ રીતે નીકળતા હોય છે. જો એ મેથડ આપણે જાણી જશું તો આપણને ખ્યાલ આવશે કે કઈ રીતે આપણે તૈયારી કરવી. જુઓ, કોઈ પણ એક્ઝામ હોય, યુનિવર્સિટીની એક્ઝામ હોય કે બોર્ડની એક્ઝામ હોય, એની અંદર પેપર કાઢવા માટે કોઈ એક વ્યક્તિ નથી હોતો. 3 થી 4 વ્યક્તિઓને પેપર કાઢવા માટે અલગ અલગ જગ્યાએ મોકલવામાં આવે છે. એમાંથી 3, 4 કે 5 પેપર કાઢવામાં આવે, એમાંથી કોઈ એક પેપરનું સિલેક્શન થાય, અથવા તો બીજી પણ મેથડ છે, એ 5 પેપર હોય તો 5માંથી બધા એક એક વિભાગ લેવામાં આવે. એક પેપરમાંથી એ વિભાગ, એક પેપરમાંથી બી વિભાગ, એકમાંથી સી વિભાગ. આ બંને રીતે બોર્ડનું પેપર છે એ આવતું હોય છે. અને એટલા માટે જ જો પેપર કાઢવાવાળા છે સહેલું પેપર કાઢવાની ઈચ્છાવાળા હોય તો સહેલું પેપર હોય, અને હાર્ડ કાઢવું હોય તો હાર્ડ કાઢતા હોય. પણ જ્યારે બંનેને મિક્સ કરવામાં આવે તો ત્યારે મીડિયમ પેપર નીકળતું હોય છે. અને એ અનુસાર આજે એક પેપર તૈયાર કરીને હું તમારા માટે લાવ્યો છું અને તમને સમજાવીશ કે કઈ રીતે બોર્ડની એક્ઝામની અંદર પેપર હોય છે અને આપણે એના જવાબ આપવાના હોય છે. તો ચાલો આપણે શરૂઆત કરીએ વિભાગ એ થી. વિભાગ એની અંદર જે નવી મેથડ આ વખતે બદલી છે પેપરની, એમાં પહેલો પ્રશ્ન આવવાનો છે ગદ્ય વિભાગની અંદર નીચે આપેલા ગદ્યખંડનું ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે. આના માટે થઈ અને તમારે એ પાઠનો અનુવાદ આવડવો ખૂબ જ જરૂરી છે. ખાસ કરીને આપણે આ જો ગદ્યખંડ લીધેલો છે એ યદ ભવિષ્યો વિનશ્યતિ નામના પાઠમાંથી લીધેલ છે. અમુક પાઠ છે ખૂબ જ જરૂરી છે જે IMP માં આવે છે, એમાંથી યદ ભવિષ્યો વિનશ્યતિ આમાંથી એક પેરેગ્રાફ હશે જ. એ પછી પુરા એકસ્મિન જલાશય એ પણ હોઈ શકે, અથવા તો મુખ્ય તો પેલો, બીજો અને ત્રીજો પેરેગ્રાફ, આ ત્રણ પેરેગ્રાફ છે. અથવા તો તયોહો નિશ્ચયમ જ્ઞાત્વા એ વાળો પેરેગ્રાફ પણ હોઈ શકે, પણ વધારે પડતા આગળના પેરેગ્રાફ આવવાની સંભાવના છે. એક આ પાઠમાંથી પેરેગ્રાફ હશે જ. એના પછી ગુણવતી કન્યા એ પાઠ પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, એમાંથી પણ એક પેરેગ્રાફ આવવાની શક્યતા છે. બે પેરેગ્રાફ પૂછાવાના છે, તો આ બંને પાઠમાંથી એક એક હોઈ શકે. અથવા તો જે હેમરાજ વાળો, હેમચંદ્રાચાર્ય વાળો પાઠ છે, સિદ્ધ હેમરાજ નો જે પાઠ છે, એની અંદર એમાંથી પણ એક પેરેગ્રાફ આવી શકે. વિક્રમસ્ય દ્વાદશ્યામ શતાબ્દ્યામ વાળો જે પેરેગ્રાફ છે, અથવા તો એકદા સિદ્ધરાજ વિચાર પથમ આરૂઢવાન વાળો છે. એટલે કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય એ પાઠ પણ તમે જોઈ લેજો. આટલા પાઠમાંથી પેરેગ્રાફ આવવાની બહુ વધારે શક્યતા છે. આ પેરેગ્રાફ આપણે લીધો છે યદ ભવિષ્યો વિનશ્યતિ પાઠમાંથી. એમાં એક જળાશયની અંદર અનાગત વિધાતા, પ્રત્યુત્પન્નમતી અને યદ ભવિષ્ય નામના ત્રણ માછલાઓ રહે છે. એકવાર એ જલાશયને જોઈને માછીમારોએ કહ્યું છે કે આ સરોવર તો ખૂબ જ વધારે માછલાવાળું છે, આપણે ક્યારેય આ જોયું નથી, તો આજે આપણને આહારની વૃત્તિ એ થઈ છે, આપણે અહીંયા આવી અને આવતીકાલે મત્સ્ય, કુર્મ એ વગેરેનું હનન કરીશું, એમને મારી નાખીશું. તો આ પેરેગ્રાફ ખૂબ જરૂરી છે. હવે આગળનું જોઈએ. મેં તમને જે રીતે કીધું એમ કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય એ પાઠમાંથી પણ પેરેગ્રાફ આવવાની શક્યતા છે. એમાંથી એકદા સિદ્ધરાજ વિચાર પથમ આરૂઢ અથવા તો વિક્રમસ્ય દ્વાદશ્યમ શતાબ્દ્યામ, આ બંને પેરેગ્રાફ ખૂબ જ જરૂરી છે કરવા. તો એકદા સિદ્ધરાજ વિચાર પથમ આરૂઢ, સિદ્ધરાજ છે વિચારે ચડે છે કે માલવ વિજયથી હું ધનનો સ્વામી બન્યો છું, પણ અને મેં ગ્રંથાગાર પણ પ્રાપ્ત કર્યો છે, પણ જેવી ભોજ વ્યાકરણથી ભોજ રાજાની કીર્તિ છે એવી કીર્તિ મારી નથી, આના માટે થઈ અને મારે કંઈક કરવું જોઈએ. આ જે પેરેગ્રાફ છે આ પણ તમે જોઈ લેજો, આનો અનુવાદ પણ તમે સમજી લેજો, ગોખણપટ્ટી કરવાની નથી, સમજવાનો છે. એક એક લાઈન તમે સમજી લો તો આરામથી તમે એનો અનુવાદ કરી શકો છો. જુઓ, આ ખૂબ જ જરૂરી બે પેરેગ્રાફ કીધા. આ સિવાયના મેં પણ તમને જે પાઠ કીધા, એટલે કે યદ ભવિષ્ય વિનશ્યતિ, ગુણવતી કન્યા અને કલિકાલ સર્વજ્ઞ હેમચંદ્રાચાર્ય, આ ખૂબ જ જરૂરી ત્રણ પાઠ છે. આ સિવાય જો અઘરું પેપર કાઢવાનો કોઈ વિચાર કરે તો દુર્વાસાવાળા પાઠમાંથી પેરેગ્રાફ આવી શકે, કારણ કે એ પેરેગ્રાફ, એ શબ્દો છે ખૂબ અઘરા છે. પણ મીડિયમ આપણે વેમાં જોઈએ તો આ ત્રણ પાઠ છે એ ખૂબ જ જરૂરી છે.
આગળનો પ્રશ્ન આપણે જોઈએ. એના પછીનો જે પ્રશ્ન આપણે આવવાનો છે 2 માર્ક માટે, એમાંથી અધોદત્તાનામ સંસ્કૃત પ્રશ્નાનામ ઉત્તરાણી વિકલ્પેભ્ય ચિત્વા સંસ્કૃતે લિખત. 3 અહીંયા વિકલ્પ છે અને એના આપણે જવાબ આપવાના છે. એમાંથી કોઈ પણ 2 આપવાના છે. ધીવરાણામ વચનમ કીદૃશમ આસીત. જો એ જ પાઠમાંથી આપણે આ વિકલ્પ લીધો છે. વિકલ્પ તો તમારે બધા જ પાઠના કરવા જ પડશે અને સહેલા પણ હોય છે, એટલે વિકલ્પ તો કરી જ લેવા, એમાં આઈએમપી નો કોઈ પ્રશ્ન જ નથી. વિકલ્પ કરી લેવા ખાલી જ્યારે અનુવાદની વાત આવે અથવા તો બીજા કોઈ ટોપિકની વાત હોય તો ત્યારે આઈએમપી ની જરૂર પડે. વિકલ્પ બધા પાઠના તમારે કરી લેવા ખૂબ જ જરૂરી છે. આ પાઠમાંથી તો વિકલ્પ હશે જ કે ધીવર એટલે કે જે માછીમારો હતા એના વચન કેવા હતા, તો એનો જવાબ છે કુલિશોપમમ, એટલે કે વજ્ર જેવા એ એમના વચન હતા. એના પછી કેશામ જનાનામ પ્રગતિ બાધિતા ભવતી, જે ગુરુ શિષ્યનો પાઠ છે એની અંદરથી પણ એ આવવાની પૂરી સંભાવના છે. કાષ્ઠખંડ આ પાઠમાંથી, તો એમાંથી પણ આપણે જોઈએ કે કોની પ્રગતિ એ બાધિત થાય છે, તો વ્યસની જનાનામ. જો જે 4 વિઘ્ન છે એ ચારે ચાર વિઘ્નમાં કન્ફ્યુઝન થાય એવું છે, એટલે ખાસ તમે વાંચી લેજો કે ચારે ચાર જે વિઘ્ન છે એમાં શું શું થાય છે અને કોની કોની સાથે એને સરખાવવામાં આવ્યા છે. તો જે વ્યસની લોકો હોય છે એની પ્રગતિ થતી હોતી નથી. અને પાંચમો પ્રશ્ન એટલે કે ત્રીજો વિકલ્પ, તૃષાતુર અર્જુન ક્યાં જાય છે? તો તૃષાતુર અર્જુન નગરમાં તો જતો ના હોય અને તરસ લાગી છે, નદીએ પણ નથી જતો, ક્યાં જાય છે? સરોવરે જાય છે. નદી અને સરોવરમાં કન્ફ્યુઝન થવું જોઈએ નહીં, કારણ કે નદી વહેતી હોય છે એટલે એમાં તો ગંદકી ના હોય, સરોવરમાં ગંદકી હોય, એટલે આપણે એ જ એ પાઠમાં વાત કરવામાં આવી છે. તો બધા જ પાઠના વિકલ્પ એ તમારે અચૂકપણે કરી લેવા, કારણ કે 2 માર્કનો પ્રશ્ન છે અને જો એક એક માર્ક બોર્ડની એક્ઝામમાં ખૂબ જરૂરી હોય છે, કારણ કે એ તમારા સારા મેરિટ બનાવતું હોય છે એટલા માટે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની બોર્ડ એક્ઝામ માટે જે ખૂબ જ ઉપયોગી છે એવા ગુજરાતી વ્યાકરણ, એ ગુજરાતી વ્યાકરણનો કોર્સ એ આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા એ બનાવવામાં આવેલ છે, એને પણ તમે પરચેસ કરી શકો છો. અંગ્રેજી ગ્રામરનો કોર્સ પણ આપણે તૈયાર છે, એ પણ ખાલી બોર્ડની એક્ઝામ માટે નહીં, ભવિષ્યમાં કોઈ પણ એક્ઝામ માટે એ તમને ઉપયોગી થઈ શકે છે. અને 2024ની પ્રશ્ન બેંક, આ બધા જની પીડીએફ જો તમારે મેળવવી હોય, એ સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ તમારે મેળવવી હોય તો આ નંબર ઉપર તમે સંપર્ક કરો. સ્ક્રીન ઉપર તમને દેખાય છે નંબર, એમાં સંપર્ક કરી અને તમે એ પીડીએફને અવશ્ય મેળવી લેજો, જેનાથી તમને ખૂબ ફાયદો થશે. આગળનો પ્રશ્ન એ આપણે જોવાનો છે. હવે આ પ્રશ્નની અંદર શું કહે છે?
કોઈ પણ બે પ્રશ્નોનો ગુજરાતીમાં જવાબ આપવાનો છે. કોઈ પણ બે પ્રશ્નનો જવાબ આપવાનો છે. માર્ક છે 4 માર્ક. 4 માર્ક છે, એક પ્રશ્નના 2 માર્ક છે, એટલે 2 થી 5 લાઈન એમાં જવાબ લખવો જરૂરી છે. ગુણવતી કન્યાની પરીક્ષા માટે શક્તિકુમારની યોજના શી હતી? જો નાના પ્રશ્નો ગુજરાતીના છે એ કંઈ ગોખવાના ના હોય, સમજી જ લેવાના હોય. અને મેં તમને વાત કરી કે ગુણવતી કન્યા પાઠમાંથી કાં તો અનુવાદ હશે, અથવા તો પ્રશ્ન પૂછશે, અથવા તો ટૂંક નોંધમાં પણ હશે મોટા પ્રશ્નની અંદર. તો ખાસ તમારે આ પાઠને અથથી ઇતિ સુધી સમજી લેવાનો છે કે શક્તિકુમાર છે એ નીકળે છે ત્યાંથી પોતાના નગરમાંથી, અને પછી કુવા પાસે એમને આ કન્યા દેખાય છે, અને પછી જે આખી પરીક્ષા લે છે, એમને ધાન્ય આપે છે, અને ધાન્યમાંથી પછી એ જે રસોઈ તૈયાર કરે છે, પેલા તો જેના ફોતરા કાઢીને એ વેચી નાખે છે, અને પછી ઈંધણ લે છે, ઈંધણ છે એનાથી જે રસોઈ તૈયાર કરી કોલસા એમાંથી કાઢી અને કોલસામાંથી પણ અલગ અલગ પ્રકારની સામગ્રી લે છે. એ આ આખી જે સ્ટોરી છે એ તમારે એકદમ યાદ રાખી લેવાની છે. એમાંથી એક પ્રશ્ન હશે જ કે ગુણવતી કન્યાની પરીક્ષા માટે શક્તિકુમારની યોજના શી હતી? તો શક્તિકુમારની યોજના એવી હતી કે અનુરૂપ કન્યાને જોઈને તેને એક પ્રસ્થ ડાંગર આપવા અને ડાંગરથી સંપન્ન આહાર કરાવી શકે કે નહીં એને પૂછવું કે તું આટલા ડાંગરમાંથી મને સંપૂર્ણ ભોજન, સંપૂર્ણ આહાર ખવડાવી શકે કે નહીં, એવી પરીક્ષા લેવાની એમની યોજના હતી. બીજો પ્રશ્ન છે, બ્રહ્મા ક્ષમા અંગે શું કહે છે? જો અનુવાદની અંદર આ પાઠમાંથી ચક્ષુષ્માન અંધ એવ એમાંથી પેરેગ્રાફ નહીં લીધો હોય તો એમાંથી પ્રશ્ન લીધો હશે, બેમાંથી એક હશે. તો એમાંથી તમારે ક્ષમા અંગે બ્રહ્મા શું કહે છે, આ ખૂબ જરૂરી પ્રશ્ન છે. બધા પ્રશ્ન છે એ તમારે એકવાર જોઈ તો લેવા જ. આઈએમપી નો મતલબ એવો નથી કે એ જ પૂછાઈ શકે. આઈએમપી નો મતલબ છે જે વધારે જરૂરી છે. એટલે આઈએમપી ની વાત કરીએ તો 80% પ્લસ તો એમાંથી પૂછાવાનું જ છે, પણ છતાં તમારે એકવાર એમાં નજર નાખવી, કારણ કે પછી રહી ન જાય. તો અને આમ પણ 3 ઓપ્શન આપ્યા છે આ વખતે, એટલે એ ચિંતા નથી. તમે આઈએમપી કરીને જશો તો એમાંથી પૂછાઈ જ જવાનું છે. બ્રહ્મા ક્ષમા અંગે શું કહે છે? તો ક્ષમા અંગે કહે છે કે બધી તપસ્યાઓનું મૂળ છે એ ક્ષમા છે. બીજાના દોષ જોવાની અંદર નિપુણ જે દ્રષ્ટિ એ રોષવશ થયેલી બુદ્ધિ પોતાના દોષને જોઈ શકતી નથી. મહાન એ તપના મારને વહન કરનારી શક્તિ બીજાના દોષ જોવાની વૃત્તિ વચ્ચે ઘણું અંતર હોય છે. અને અતિશય રોષે ભરાયેલો માણસ આંખ વાળો હોવા છતાં અંધ જ છે. એ જ આપણા પાઠનું ટાઇટલ છે, ચક્ષુષ્માન અંધ એવ.
એના પછીનો પ્રશ્ન છે, સજીવોમાં સ્વાભાવિક સાદૃશ્ય કયા કારણથી હોય છે? જો આ બંને પાઠ છે એ થોડા હાર્ડ છે. ચક્ષુષ્માન અંધ એવ અને સ્વાભાવિકમ સાદૃશ્યમ, આ બંને પાઠ જો અનુવાદમાં પૂછાય તો થોડા કઠિન છે. આઈએમપીમાં નથી આવતું, છતાં એકવાર તમે નજર એમાં નાખી લેજો. કદાચ અને મેં તમને જેમ કીધું કે પેપર સેટર જે હોય એનું માઇન્ડ એવું હોય કે મારે થોડું અઘરું પૂછવું છે, કંઈક થોડુંક એન્ટિક કરવું છે અને બધા વિચારમાં પડી જાય એવું પ્રશ્નપત્ર કાઢવું છે, તો આમાંથી આવી શકે, બાકી આમાંથી ન આવી શકે. પણ પ્રશ્ન જવાબ એના જોઈ લેવા કે ખરેખર તો સજીવ પદાર્થો પરસ્પર જુદા હોય છે, પરંતુ જુદા જુદા પદાર્થોમાં પણ કોઈક સ્વાભાવિક સાદૃશ્ય કાંઈક એક સરખું હોય છે. ઉદાહરણ દઈને પણ તમે સમજાવી શકો, એ જવાબને તમે હજુ આનાથી મોટો બનાવી શકો છો. આગળ જોઈએ આપણે કયો પ્રશ્ન આવે છે. નીચે આપેલા વિષય ઉપર સંક્ષેપથી લખવાનું છે. એમાં એ 2 માર્કનું છે, કોઈ પણ એક લખવાનું છે. પેલું આપ્યું છે હેમચંદ્રાચાર્યે રચેલું સાહિત્ય. જો એ જે પાઠ છે એમાંથી આ ખૂબ જ જરૂરી પ્રશ્ન બને છે. હેમચંદ્રાચાર્ય એ પાઠમાંથી આ એક જ પ્રશ્ન એવું લાગે છે કે જે પૂછાઈ શકે, જો એ પાઠમાંથી પૂછે તો, કે હેમચંદ્રાચાર્યએ કયા કયા ગ્રંથો બનાવ્યા છે, કયું કયું સાહિત્ય બનાવ્યું છે. તો અહીંયા જો એ સાહિત્યમાં અભિધાન ચિંતામણી એ નામનો એમણે શબ્દકોશ એટલે કે ડિક્શનરી એ એમણે બનાવેલી છે. એના પછી ચાલુક્ય વંશોત્કીર્તન આ ગ્રંથ પણ એમણે બનાવ્યો છે. આ નામનું સંસ્કૃત ભાષા અને પ્રાકૃત ભાષા એ બંને દ્વારા રચાયેલું એ એમનું આ ચાલુક્ય વંશોત્કીર્તન નામનું એમનો ગ્રંથ છે, એ મહાકાવ્ય છે. અને પછી દ્વયાશ્રય એટલે કે જેના એક જ શ્લોકમાં એક બાજુ વ્યાકરણના ઉદાહરણ હોય અને બીજી બાજુ કથા વસ્તુ ચાલતી હોય, આવી રીતે એમણે ગ્રંથ બનાવેલો છે. કાવ્યાનુશાસન આ ગ્રંથ બનાવ્યો છે. એ અલંકાર શાસ્ત્રનો ગ્રંથ એટલે કે કાવ્ય કઈ રીતે બનાવવા એની વાતો એમાં છે. છંદોનું શાસન આ નામનો એમણે છંદો ઉપર ગ્રંથ બનાવેલો છે. આટલા ગ્રંથો એમના છે, તો નામ તમે યાદ અચૂકપણે રાખી લેજો. આ પ્રશ્ન પૂછાવાની ખૂબ શક્યતા છે અને 2 માર્કનો પ્રશ્ન છે, કોઈ પણ એક લખવાનો છે. ઓપ્શનની અંદર આ ન આવડે તો બીજો પ્રશ્ન પણ હશે. કુટનાથે વિત્તદાસને છેતરવા માટે કઈ યોજના બનાવી? તો તમે જેમ ગુણવતી કન્યાનું આખી સ્ટોરી યાદ રાખવાનો છો એ રીતે આ પણ યાદ રાખી લેજો. શું યોજના બનાવી ખબર જ હોય, આટલી તો તમે તૈયારી કરી જ હોય કે જે વાસણ એની પાસે માગવા આવે છે અને પ્રાતિવેશિક ધર્મના કારણે એ વિત્તદાસ વાસણ આપે પણ છે, અને જ્યારે આપવા આવે છે ત્યારે સાથે બીજા નાના નાના વાસણો પણ આપે છે. તો આ એમણે યોજના બનાવી. જ્યારે એના પછી માંગી જાય છે તો કહે છે જેમ પેલા જન્માતા એમ હવે એ વાસણોનું મૃત્યુ થયું છે. તો આ આખી એમની યોજના છે. આમાંથી પણ એક પ્રશ્ન પૂછાવાની પૂરી શક્યતા છે.
આગળનો પ્રશ્ન આપણે જોઈએ. હવેનો પ્રશ્ન છે, ગદ્યખંડને વાંચીને પ્રશ્નોના જવાબ આપવાના છે. 4 માર્કનો આ પ્રશ્ન છે. 4 પ્રશ્ન પૂછ્યા હશે ગદ્યખંડમાંથી. તો આ આપણે જે પેરેગ્રાફ લીધો છે એ કાષ્ઠખંડ વાળા પાઠમાંથી લીધો છે, બીજા કોઈ પણ પાઠમાંથી પણ હોઈ શકે, પણ આપણે મેથડ સમજી લેવાની છે કે કઈ રીતે પ્રશ્નોના જવાબ આપવા. એ તમને જો વાક્ય રચના આવડી ગઈ તો જવાબ આપવા ખૂબ જ સહેલા છે. પ્રશ્નોને આપણે જોઈએ કે આ પેરેગ્રાફમાંથી કઈ કઈ રીતે પ્રશ્ન પૂછાઈ શકે છે. જીવનમાં કાંઠારૂપી કોણ છે? તીરભૂતાઃ કે સંતિ. તો એ પેરેગ્રાફમાં આપ્યું જ છે. જો કોઈ પણ વાક્ય હોય એમાં પ્રશ્નવાચક શબ્દ આપણે શોધવાનો અને પ્રશ્નવાચક શબ્દની જગ્યાએ આપણે એનો જવાબ લખી દેવાનો. આગળ અને પાછળ એ જે બંનેના વાક્ય હોય છે એ સેમ ટુ સેમ રાખવાના, ખાલી પાછળ પૂર્ણ વિરામ કરી દેવાનું. અહીંયા આપણે શોધી લીધું કે કે છે એ પ્રશ્નવાચક શબ્દ છે, એટલે કે કયા કયા છે. તો જીવને આ તો જેમ છે એઝ it is એમનેમ છે, એમાં કંઈ ફરક નથી પડવાનો. તો આ જવાબ છે આપણો, આહાર નિદ્રા ભયાદય તીરભૂતાઃ સંતિ. તો આ આપણો જવાબ બને છે. તીરેષુ સંલગ્નતા નામ કિમ? તો તીરેષુ સંલગ્નતા નામ અહીંયા સુધી તો છે એમને. આહાર નિદ્રા ભયાદિનામ સેવને સતતમ પ્રવૃત્તિ, આ કિમની જગ્યાએ આપણે જવાબ મૂકી દીધો, બાકી આગળનું વાક્ય એમનું એમ લખવાનું છે. ત્રીજો પ્રશ્ન છે, આહારાદિનામ સેવને કહ વિઘ્નઃ? આહારાદિનામ સેવને આટલું, અને જો કહની જગ્યાએ આ કહ છે પ્રશ્નવાચક શબ્દ છે, એની જગ્યાએ આપણે લખ્યું સતતમ સંલગ્નતા, અને વિઘ્નનું વિઘ્ન તો એમનેમ છે. પ્રશ્નવાચક શબ્દ શોધવાનો, એની જગ્યાએ જવાબ લખી દેવાનો, આગળ અને પાછળનું સેમ રાખવાનું, પાછળ પૂર્ણ વિરામ કરી દેવાનું. કહ ઉપદેશમ દદાતિ, અહીંથી જ શરૂ થાય છે પેરેગ્રાફ. કહ તો કહ એટલે કોણ, તો કોણની જગ્યાએ આપણે જવાબ લખવાનો ગુરુ, ગુરુઃ ઉપદેશમ દદાતિ. તો આ રીતે આપણે પેરેગ્રાફમાંથી પ્રશ્નોના જવાબ એ આપી શકીએ છીએ. જો આમાં રોકડા માર્ક છે, 4 માર્ક આપણને સીધા પેરેગ્રાફમાંથી પ્રશ્નના જવાબ આપીને જ મળવાના છે. તો ખૂબ સહેલું છે, પણ તમે પદ્ધતિ સમજી ગયા હશો કે કઈ રીતે જવાબ આપવાના. તો આ હતો આપણો વિભાગ એ. ફરી મળીશું આપણે એક નવા વિભાગ સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.